મકર સંક્રાંતિનું પવિત્ર સ્નાન એટલે સવારમાં જો બધા સાધુઓ માટેના રથ તૈયાર થઈ ગયા છે. એક જ લાઈનમાં બધા રથ રાખી દીધા છે. અત્યારનું પવિત્ર સ્નાન, સવારના સ્નાન માટે બધા તૈયારી ફૂલ થઈ ગઈ છે. અને અહીંયાથી એક જ ધારું રથ બધા તૈયાર છે. પબ્લિક પણ અત્યારે ભક્તોનું ભીડ જામી ગઈ છે અત્યારે, કારણ કે અહીંથી અત્યારે પવિત્ર સ્નાન ચાલુ થવાનું છે. એટલા માટે બધા હરિભક્તો બધા સ્નાન માટે પણ આવી ગયા છે. હજી સાધુ સંતો હજી બાકી છે, એ બધા અખાડામાં છે, હજી તૈયારી ચાલી રહી છે, પણ એના રથો તૈયાર થઈ ગયા છે. અહીંયા એક જ ધારી લાઈન છે રથોની અને એક જ ધારું ચાલુ છે. પબ્લિકનો પ્રવાહ પણ અને ત્રિવેણી સંગમ તરફ અમે પણ જઈ રહ્યા છીએ અને હવ ભક્તો પણ જઈ રહ્યા છે એ બાજુ તરફ. એટલે સવારનું પવિત્ર સ્નાન જો આવી ગયા છે, અખાડામાંથી બહાર નીકળી રહ્યા છે સાધુ સંતો.